રાજકોટ ખાતે જે દુઃખદ બનાવ બન્યો, કોઈના માસૂમ બચ્ચા ગયા, કોઈનો ભાઈ ગયો, કોઈનો ખાવીન આ દુર્ઘટનાની અંદર શહીદ થઈ ગયા, એને મોત નીપજ્યું. તો સુરેન્દ્રનગર મુસ્લિમ સમાજ આ બધા જેટલા પણ આની અંદર શહીદ થયા છે, દુઃખની લાગણી વ્યક્ત કરી છે અને એમના માટે દુઆ કરી છે કે અલ્લાહ તાલા એમના પરિવારોને સબરે જમીલ અતા ફરમાવે અને એમના પર આ જે દુઃખની આપત્તિ આવી પડેલ છે, તો સુરેન્દ્રનગર મુસ્લિમ જમાત પીરે તરીકા સૈયદ હાજી યુસુફ બાપુની સૂચનાથી દરેક સમાજના સુરેન્દ્રનગર મુસ્લિમ સમાજ અહીંયા ભેગા થાય અને એમને શ્રદ્ધાંજલિ આપીએ છીએ. ખુદા હાફિઝ.
બધું આખું જેટલું ઓડિયન્સ ખૂબ ખૂબ આભાર આ બધાનો. મુસ્લિમોની પણ એક ફરજ હતી કે આવો હાદસો જ્યારે બન્યો છે ત્યારે આપણે.